રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. આપણે જવાનું આજે બહાર થયું છે સરંભડા. તો આજને આજ બીજો વિડીયો ટૂંકમાં સવારમાં આપણે વાડીનો જે દવા છાંટવાનો કપાસમાં ને નીંદવાનું ને એવું કંઈ કામકાજ હતું એ બધું હવે હરવું પડી ગયું. કામ તો છે, જો કે કામ તો ખેડૂત માણસ હોય ને એને ખૂટે જ નહીં, પણ ક્યારેક ક્યારેક બહુ ભાવેશભાઈનો છે ને બહુ આગ્રહ હતો કે જીતુભાઈ એકવાર આવો, એકવાર આવો, એકવાર આવો. અને એ તો બધાયનું કહેતા, પણ બધાયનું તો ન મેળાવે. એનું કારણ એવું છે કે આપણે ઘરે બાની તબિયત એવી બધી ખાસ છે નહીં, પછી બીજા નંબરમાં વાડીના કામ એટલા હોય અને પછી બીજા નંબરમાં આપણે મીરા દોવા દઈએ છે, એટલે બધું કામકાજ હોય એટલે એની હિસાબે બધાય તો ન જઈ શકી, પણ એકાદું જઈ શકી. પછી જાય છે હવે કેટલા થડ લેવાય એ કાંઈ નક્કી નહીં ટૂંકમાં. અને એક બે દિવસનું ટૂંકમાં કાલ સાંજ થાય ને ત્યાં પાછો લગભગ ઘરે પૂગી જાય, એટલે એ રીતે જાઉં છું ને હું એકલો જાઉં છું. તો મિત્રો આપણે સરંભડા પૂગી ગયા છે ને જો ઘરે ભાવેશભાઈને ઘરે ચા પાણી પીને અને આવ્યા છીએ વાડીએ ને આ ગાયકવાડી વીઘા ભાઈ હવે તમને કહું 100 ગુઠાનો વીઘો અને ફરતાય શેઠે જાજી જમીન. અહીંયા તો પાટડો છે, કારણ કે અમારે ત્યાં તો બધા જાદા જાદા વધી વધીને 20 વીઘાના ખેતર હોય ને ક્યાંક 25 વીઘાના હોય ને ક્યાંક 10 વીઘાના હોય ને, અને આ તો કેટલા વીઘાનો પાટડો છે?
45.
45 એ ગાયકવાડી, ગાયકવાડી એટલે 100 ગુઠાનો વીઘો થાય અહીંયા, આપણે 16 ગુઠાનો વીઘો થાય. અને કપાસ એ તમે આમ જોવો તો ખરા 8-8 ફૂટ ઊંચાઈ છે, જો આમ જોઈ લ્યો. અને ઝીંડવાઈ એવા જો ભાવેશભાઈ ગાયકવાડી વીઘાના આ બધા શેઠાના 45 વીઘાના ખાલી આટા મેળવા ને તોય હું થાકી ગયો હાવ. શું કહે?
બસ સારું. આ જીતુભાઈને બોલાવ્યા છે.
હા, કેદુની વાત હાલતી હતી કા?
કેદુની વાત હાલતી હતી.
કેદુની વાત હાલતી હતી આપણે વાત તો હે હા, અને ભાવેશભાઈની જો આ મુનાભાઈ બધા વિડીયો જોવે છે આપણા.
આટો મારવા આવો કીધું. હા,
અને બે આમ જો કે ખેતી કરે છે. અને ભાવેશભાઈ તો પહેલાં આપણે જેતપુર હતા, બાજુમાં જ અમારો તાલુકો જ થાય જેતપુર, બરોબર? તો ત્યાં જ હતા, એટલે ત્યાંથી ટૂંકમાં અમારા એકબીજાને કોન્ટેક્ટ થયા હતા ને વિડીયો તો પહેલથી ભાઈ જોતા જ, પણ આપણે હું ન ઓળખતો હોય.
હા,
દાખલા તરીકે પહેલી વાર આપણે મળ્યા તે ડાયરેક્ટ તમે મને હા કે ભાઈ જીતુભાઈ હા, સીધા આપણે ભેગા થયા.
તમે હું મળ્યો. તમારે ત્યાં દત્તાળ હાલતો હતો રોડ ઉપર. ભેગા થયા.
હું મગફળીનું વાવેતર કરતો હતો, તમે અહીંથી જેતપુર જતા હતા.
જેતપુર જતો હતો
અને મારું ટ્રેક્ટર ભારે ગયા, તમે સીધા કે ઊભા રહ્યા કે આ તો ટ્રેક્ટર જીતુભાઈનું છે એમ એમ કરીને આ રીતે મુલાકાત થઈ હતી. અને ભાઈ આ સોશિયલ મીડિયાથી આપણે સપનામાં વિચાર્યું ન હોય કે ભાઈ આવી રીતે મુલાકાત થાય ને આવી રીતે સંબંધ થાય ને એકબીજાના મિત્રતા થાય.
વ્હાઈટ ગોલ કપાસ છે,
અને ભાવેશભાઈની જો વાડીએ એ આનંદ કરી છે. અને કપાસ તમે જોવો તો આમ જો મુનાભાઈની હાઈટ તો તમે જો કેટલા ફૂટ છે, 6 અને એના કરતાં કાંઠા રો લઈ લ્યો. અને જમીન તમને કહું, જમીન જોવો ને તો પાડાના કાન જેવી હો, કાંઈ ઘટે નહીં. અને 1000 ને માથે પલો હેઠ હેઠ કેટલા ફૂટનો પલો હે?
1100 ફૂટ જેવું થાય.
1100 ફૂટનો લાંબો સાં છે ને એક જ સેટે હો 45 વીઘા.
કાંઈ.
કેરાય આપણે હળંગ જ હોય, કઈએ ધોરિયો નથી નાખ્યો અમે.
અને ઘરે તમે જોવો ને તો આમ ભલે ગામ ભાંગ્યા છે, આ બાજુ જુવાનડા ઓછા જોવા મળે, ગામ તો ભાંગ્યા જ છે બરોબર, પણ વસ્તુ શું છે, ઘરે જોવો તો એવા અકડા ઠાઠ મકાન, વાડીઓમાં જોવો તો એવું, અને પણ કરનાર કોઈ નથી. કા
હા બસ, કરનાર કોઈ.
કરનાર કોઈ નથી. જમીન જોવો તો તમે કહો આમ પાર વિનાની છે, પણ કરનાર કોઈ નથી.
ભાગ્યા છે બધું.
ભાગ્યાઓર છે બધું. અને એક એક આમાં એકલા કીધે કંઈ થાય થોડુંક આગળ.
આપણે 18-20 વર્ષ ભાગ્યો છે. હા હા
અમારી ઘોડે હાલો 10-12 વીઘા હોય તો સમજા, તો અમે એકલા લઠા લઈ શીખો, અને આમાં કેદી એકલા થાય?
હા.
હે, એટલે એ તો બરોબર જ છે, વ્યાજબી જ છે તમારી વાત.
આમાં ઓછામાં ઓછા બે જણા તો જોઈ.
બે જણાથી નહીં કાંઈ નહોતું ભાગ્ય. તમારે અમુક એવી મોસમ હોય તે આમાં બે જણાનું શું આવે?
કાંઈ મારે જીતુભાઈ 20 જણા છે ને એક મહિનો સિઝનમાં કામ કરશે.
અમારા કેટલા વીઘા થયા?
હા, તમારે 45 ની 70-75
45.
હા,
થાય.
હા, તમારા
હા
કાલે અહીંયા 30 જણા આવશે.
45 100 ગુઠાનો વીઘો.
હા, તમારે હોળ દોઢી
હે,
કાલે અહીંયા 30 જણા આવશે.
થઈ જાય.
કપાસ ઉતારવાનું ચાલુ કરવાનું શું થઈ?
કપા ઉતારવાનું ચાલુ કરવાનું.
એટલે ક્યાંક ક્યાંક ડાબકું તૈડું છે, અને બાકી કપાસ તમે જો કાંઈ ઘટે નહીં. મને તેમ હતું મારો કપાસ સારો, મારો કપાસ સારો, અને અહીંયા જોવાનું કાંઈ નહીં રહેવું છે એવું મન થઈ ગયું. તો એવા ઝીંડવા છે તો, કારણ કે જમીન જ એવી છો, જમીનમાં કાંઈ ઘટે નહીં, પાડાના કાન જેવી જો. અને ઝીંડવા નહીં તમને કહું હાયડા થઈ ગયા. તો કપાસની પડખે આ ભાવેશભાઈને મગફળી છે, 17 વીઘાની છે, 17 વીઘાની, એટલે Gayakvad વીઘો, આપણો નહીં.
ગિરનાર 4
ગિરનાર 4 છે ને, મગફળી છે એક નંબર, કાંઈ ઘટે નહીં. જો
18ની જાળી.
તમારે અહીંયા તારબંધી તો કરવી જ પડતી લાગે.
હા,
ઝટકા મૂકો કે ઝટકા મૂકો ને.
ઝટકા
શેનું રંજાડ રહ્યા અહીંયા?
અહીંયા ભૂંડ ભૂંડ ને.
રોજ ને ભૂંડણા.
રોજ ને ભૂંડ અમારી કોઈડે જ.
હા,
મુનાભાઈ એકાદો છોડવો તો કહેશો કે છે ચાલુ?
હા, ના ચાલુ નહીં હોય.
દવા છાંટી એના ખીલા.
આ ટ્રેક્ટરે સાટી હતી
હા, મિની ટ્રેક્ટરે અને પાછળ ગનથી છાંટી.
બરોબર. પાછળ ગન આવી છે ને પાછળ. અરે ભાઈ આ પંપે અમે હે ને હાથે પંપે સાટી હો.
ગનથી એટલે ફુવારો આઘો કરે. અમે અહીંયા ગનથી છાંટવીને એટલે ફુવારો આઘો કરે.
અને અમે તો ન ખંભે હજી પંપ બાકી જ છીએ, પણ અમારે થોડું હોય ને એટલે હાલે ને, બાકી આ આમાં કેદી આ વગડા માઠો લાગી
ખંભે એટલે આ જે કપા તમે જોયો ને,
હવે જીતુભાઈ બધી ટ્રેક્ટર સાથે કપામાં જ બધી.
કપાસમાં હોતી.
હા,
હવે આમાં પંપ ચડાવવો જોઈએ, હવે ચડાવવો પડે.
હવે પણ હાલે મહિને છે ને
અત્યાર સુધી હાલ્યું જતું ટ્રેક્ટરે.
ટ્રેક્ટર હાથી ભેગું જ તમે દવા છટાઈ જાય ને.
હા,
માંડવી તો સારી છે.
માંડવી ગિરનાર 4 છે, પણ સારી છે, વાંધો નથી.
હા,
એટલે હવે
હવે એ 10 દી કાઢશે.
હા બસ અઠવાડિયું 10 દી
ભેગું બહુ થાય ને લાગત વાવેતર 18ના 5 દાંતા એક કેરામાં.
લાગત વાવેતર. શું કેટલાની જારીએ? 18ની, 18ના પાટલે હે ને તમારે ક્યારે મોટા અહીંયા કા?
હા,
ના ના સારી સારી.
આ 45 ઓલા 45 મણ થાય વીઘે.
તમારા વીઘામાં.
અમારા વીઘે 40-45 થાય અમારે.
અમારા વિશે 40-45.
આ લોકોના જ અહીંયા કૂવા છે, પણ કૂવા આમ જોવો ને તો કૂઈ કહેવાય આને કાયદેસર. અમારે 20-22ની કે 25ની ગોળાઈ અને આ લોકોને 8ની ગોળાઈ છે.
હા,
તો હાવ હાકડીવાળી લાગે, પણ ઊંડાઈ બહુ કા.
હા, અમારે અહીંયા 150 થી લગાવીને 225 સુધીના કુવા.
ઊંડાઈ કેટલા કૂવાની? 200-200 ફૂટ સુધીના કૂવા છે અહીંના.
હા
અને આપણે વધી વધીને 100 હોય ને એટલે એમ તો કે બહુ અહીંયા પાણી દેખાતું જ નથી. 80 ફૂટે પાણી છે, જો દેખાય જેવું તેવું.
હા
અને હાવ હકડાશવાળી. આ લોકો ગાળવાવાળા પણ ધન્યવાદ દેવો પડે આને.
હા, રાજસ્થાની આવે.
હા, આ લોકોને, કારણ કે હાવ
અત્યારે 7,000 છે ફૂટ ગાળવાના.
આવી ગોળાઈ કરવી એટલે એમ ટૂંકમાં હાવ હાકડીમાં કામ કરવું ને.
હા. હમ.
8 ફૂટ, અમારે તો 20 ફૂટની ગોળાઈ હોય.
હા,
આમ લાગો કે આમ કેવડો ઘેરાવો લાગે, એટલે બહુ હાકડા. બધી વાડીની સિસ્ટમ આ જ. આ
બધી આ.
ભાઈ આ આખા ગામમાં સિસ્ટમ
એક કૂવો તમને બતાવી દીધો
હા.
આ જ.
એટલે બધી વાડી ટૂંકમાં જોવાઈ જાય. સવારના 7:30 7:45 જેવું થાય છે ને આપણે છે સરંભડા. સરંભડાથી બસ જો હવે નીકળવાની તૈયારીઓ કરીશ. જવું છે હામાપુર અને હાલરિયા, ત્યાં રસ્તામાં આવે છે તે લેતા જાય. તો ભાવેશભાઈ ત્યાં જો બસ નીકળવાની તૈયારીઓ કરીશ. સવારમાં ચા પાણીને એવું પી લીધું છે અને સવારમાં ઉઠીને બસ જો હવે આગળ ભાવેશભાઈને મળીને પાછા ભાગી ઉઠ્યા જ છે હજી. એટલે એમની હું ઘર બતાવી દઉં કે એમના મકાન ને એવું બધું. તો આ વાડા ટાઈપ છે અહીંયા, શાકભાજીનું ને એવું બધું જો થોડું થોડું વાવેતર ને ટ્રેક્ટર ને બધો સામાન અહીં પડ્યો છે. આ એનું મોટું ટ્રેક્ટર છે, આ બધું લારીને પછી મિની ટ્રેક્ટર ઓમાં પડ્યું છે. આ બધું હાથીનો સામાન પડ્યો છે. અને ડુંગળી એને ઝાઝી હતી પોર અને માવઠા પહેલાં લણી ગોડાઉનમાં ભરી દીધી હતી. એટલે આ પાછું કાઢીને ગોડાઉનમાંથી રિપેરિંગ કરીને કટ્ટા ભરેલા પડ્યા છે. ઓલું બધું વીણાટ કરેલું પડ્યું છે. ડુંગળી એને 5 થી 6 હજાર મણની આજુબાજુ બધીથી હતી એમ. તો આ તો એમનેમ જ કટ્ટા ભરેલી પડી છે, પણ એનો મેળો છે ને આ રીતનો બનાવેલો છે. તો આ એમના મકાન છે એક ઓસરીએ, ઓલી બાજુ છે ને આ બાજુ છે ને વચમાં ડેલા છે, ત્યાંથી પ્રવેશ દ્વાર એન્ટર થવાનું. ડુંગળીનો મેળો આ છે. ડુંગળી માવઠા પહેલાં ભરી હતી અને હજી પણ એમનેમ જ છે, પલરવા ટૂંકમાં નોંધ દીધી. અને આ રીતના જો પંખા મોટા બનાવી લીધા છે 3. તો પંખા અત્યારે ચાલુ જ છે. એટલે નીચે એ રીતની સારી કરેલી છે. આ બધું બાયણું તો પેક કરેલ છે. નીચે વાહડા આવે ને વાહડા, એની ટૂંકમાં જારી કરેલી છે. એટલે હવા તમે અહીંયા રાખો ને તો અહીંયા તોય ટાઢી ટાઢી બોર આવે તો હવા. હે
30 લારી, 30 લારી નાખી.
એમ નહીં, નીચે શું નાખેલું છે?
વાહડા
વાહડા હે ને.
પાઇપ નાખીને વાહડા નાખ્યા.
કેટલા કેટલા મણ અંદાજે છે?
આમાં 30 લારી નાખી હતી છૂટે પાને.
30 લારી, એટલે અંદાજે 5-6 હજાર, 3000 મણ.
અંદાજ 3000 મણ.
એમાંથી પાછી કાઢીને કંઈક વેચીને હોતી, બરોબર.
25 હા, વેચી 200 મણ.
એ હું
જોવા હાટું જ વેચી હતી, તળિયેથી કાઢી.
ઠેક તરિયાથી કાઢીને, પણ બગાડ નથી કોઈ જાતનો, કારણ કે વાઇસ કે કોઈ વસ્તુ આવતી નથી.
આ પાટિયા કાઢી.
ડુંગળી છે ને એક નંબર છે, એમાં કાંઈ ઘટે નહીં એવી. જો બધી પીળી પત્તી ડુંગળી છે, એટલે મેળો કોઈને બનાવો જ આવી રીતે બનાવીએ કે અને જોઈ જાય તો હાલે. ગામ સરંભડા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી.
તાલુકો
ભાવેશભાઈ નસીબ. હે હું
જિલ્લો અમરેલી, તાલુકો અમરેલી.
તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી, બરોબર.
હા
હા હા. તો આ ભાવેશભાઈના પપ્પા હે.
હા,
હાલો, તમે ક્યારેક આવો અમારી બાજુ.
ભલે ક્યારેક વાત.
હા, અને ઉપર
કુળદેવીનું મંદિર છે,
કુળદેવીનું માતાજીનો મઠ છે ટૂંકમાં, ખોડિયારમાંનો.
આગળ ચાપરું કરી નાખ્યું પથરાવાળું.
હા, મઠ ને આ જે કંઈ હવન ને એવું હોય ત્યારે બધું ટૂંકમાં,
હવન બવન હોય તે મહેમાન હેમાન મઠ
હા, બધું હામી જાય ને, હામી જાય બધું.
માથે હવન થાય.
હમ
પતરાવાળી કરી નાખી, 50 ફૂટ આમ, 35 ફૂટ આમ.
હમ મકાન જુઓ તમે, એક ઓસરીએ કેટલા મકાન છે, પણ રહેનાર ખાલી બે જણા. મકાન ખાલી ખાલી, કારણ કે આ બધું છે ને અહીંના લોકો જાદા બહાર, કા
હા
જાદા બહાર, મોટા મોટા રે છોકરા બધા બહાર. ભાવેશભાઈ અમરેલી છે, પણ અહીંયા હાલતા ચાલતા આવતા હોય ને બધું ટૂંકમાં.
હા, પપ્પાને બે જણા બે અહીંયા.
હા મિત્રો, આપણે હું અત્યારે હુલરિયા છું અને જો કે ભાઈ વિડીયો જોવે છે મારા, અને ખાસ એની મુલાકાત કીધું આજ રૂબરૂ મળતા જાય, અહીં નીકળ્યા છે ને આમ હાલ રહ્યા ને.
હા, આમ રહેવાનું મારો હાલરિયા. હા, જમીન ઉલરિયા.
એ રામ રામ.
રામ રામ.
કેમ મારા વિડીયો કેવા લાગે તમને?
વિડીયા જો ખેડૂતલક્ષી બહુ સારામાં સારા વિડીયો, જો ખેડૂતના દીકરા હોય ને તો વિડીયો જીતુભાઈને જોવા જ જોઈએ. તમને એમાં બહુ જાણવા. બીજા નંબરમાં એનું જે વાવેતરની જે એની પદ્ધતિ છે ને એ ખાસ જોયા જેવી છે. જે જીતુભાઈ વિડીયા મૂકે છે વાવેતર બાબત, જે વાવણી, તો એ ખાસ જોયા જેવી, ખેડૂતને બહુ ઉપયોગી છે એ.
અહીંયા પાદરગઢ કેટલું થાય આપણે અહીંથી?
2 કિલોમીટર.
પાદરગઢ 2 કિલોમીટર થાય. ત્યાં કનુભાઈનું આપણે ડુંગળી વાવી ગયા હતા અને હા વાળા ટૂંકમાં એની ડુંગળી ઠેઠ મારે ત્યાંથી છે માનો 50-60 કિલોમીટર ત્યાં ધક્કો થયો હોય, બરોબર.
કનુભાઈ વીરાભાઈ વાળા. હા, 50-60 કિલો.
તો એ ભાઈને શોખ હતો મારી પાસે વાવેતર કરવાનો, એટલે આપણે આવ્યા હતા અને ઝાઝું હતું એટલે ટૂંકમાં પોહાય. એટલે આ ભાઈની મગફળી છે 26ની જારી છે ને.
26ની જાળી છે. હા, બીટી 32 છે.
આમ જો કે આપણે આખુંની ઓળખાણી ન હોય, પણ આવી રીતે ફોનમાં કોન્ટેક્ટ થયા હોય, નકર આમ તો હું તો ઓળખતોય ન હોય, બરોબર. તમે વિડીયા જોતા હોય પણ આપણે ઓળખતા ઓમ ન હોય, કારણ કે આપણે કે ભેગા ન થયા હોય કે જોયા ન હોય.
હા,
તમે તો રોજ મને જોતા હોય વિડીયો, ઓળખી જાઓ.
એટલે હું તો ઓળખી જાઉં ને.
એટલે ભાઈ અમે પાદરગઢ વાવવા આવ્યા ને ત્યારે એ ભેગા થયા હતા, તે પછી એકવાર નંબર લીધા, તે જ આપણે નંબર દીધા ને તમને.
હા,
એટલે વાત થતી હોય, પણ અહીંયા આવ્યા છે તો રૂબરૂ થશે. ભાઈનો બહુ આગ્રહ છે કે ઘરે હાલો ચા પાણી પી, પણ હવે કાંઈ ઘરે જવું નથી, મારે થાય છે મોડું અને હજી જવું છે મારે આમાપુર. કેમ સારા લાગે ને વિડીયો?
વિડીયો જો ખેડૂતનો દીકરો જોતો હોય ને તો એના માટે તો અતિ ઉપયોગી છે ભાઈ જીતુભાઈનો વિડીયો હતો.
હા, હમ હમ
જો કોને દતાળ બાબત કે જે કાંઈ જો વાવણી બાબત જો જાણવું હોય ને તો જીતુભાઈનો વિડીયો ખાસ જોવો જોઈએ.
હમ હમ મિત્રો, આ છે રમેશભાઈની મગફળી, વાડી જ છે એમની, અને આ એના ભાગીદાર છે. આ એનું મકાનનું ને એવું બધું છે. મગફળી બીટી 32 નંબર છે ને 26ની જારીએ છે. તમે ક્યારાની વાવતા એ કેમ બંધ કરી દીધી?
એમાં શું થાય છે, અમારે મજૂર નથી કરવું, એમાં નીંદવાનું વધી જાય અને અમે દવા છાંટ જેમ બને એમ ખડની દવાનો ઉપયોગ ઓછો, એટલે હાથીથી કામ થાય ને એટલે આ મોડા સુધી થાય.
ઓછો કરો. હા બરોબર. આ ટૂંકમાં હાથી બે વારામાં વધુ હાલે ને.
અને આ 30-35 મણ સુધી આય થાય છે 26ની જાળી, કારણ કે એને હવા મળે છે.
હા. હમ ના ના, મગફળી બહુ સારી છે. એકાદો છોડવો ઉપાડો તો, એક જ ઉપાડજો, ખાલી આપણે જોવું છે. જોઈ લો એને ઘૂઘરા
આમાં કોઈ પણ જાતનું ખાતર નથી નાખ્યું જીતુભાઈ.
રાસાયણિક.
હા,
હા,
બીજા નંબરમાં દવાની ઈળની દવા એક જ વાર હમણાં મારી છે, વચ્ચે કોઈ પણ જાતની દવા નથી નાખી, કોઈ નહીં,
ફૂગ ના શકે નહીં. હા, બહુ સારું કહેવાય.
કોઈ પણ જાતની દવા નથી મારી.
આમ તો જો ફાલ હજી થોડુંક કાસું છે.
કાશું છે આ બીટી બતરી રહ્યું ને એટલે થોડોક સમય લે ને.
15 દી હજી 20 દી ઊભું રહે.
આ 28 તારીખ આવે ને તે 4 મહિનાની થાય, 3.5 મહિના થયા, 3.5 મહિનાની માંડવી છે.
હજી 4 મહિના પૂરા નથી થયા. હા.
બીટી 32 છે.
હમ
આમાં એક જ વખત હમણાં બહુ લશ્કરી ઈળનો એટેક આવ્યો ને, એ હું સુરત ગયો તો આ ભાઈ કે મારવી જ છે, નકર હું તો નહોત મારત.
હમ <laughs> એટલે એવું નથી, તો થાય છે તો એવું કાંઈ નથી કે ખાતર નાખી તો જ થાય ને દવા છાંટી તો જ થાય, બાકી કરવાવાળા એમને એમ કરે. મિત્રો, હું પૂગી ગયો હામાપુર અને ઘનશ્યામભાઈ છે. ઘનશ્યામભાઈ, તમારી સરનેમ?
વેકરિયા.
વેકરિયા. ઘનશ્યામભાઈ વેકરિયા. એટલે અહીંયા પૂગ્યો હું ને એની ઘરે જો ચા પાણી પીધા ને હવે બધું નીકળવાની તૈયારીઓ કરું તો એમનું થોડુંક સેટઅપ બતાવી દઉં. આ એમને નવા મકાન બનાવ્યા, હજી વાસ્તુ લેવાનું બાકી છે. દિવાળી ઉપર લગભગ કાર્યક્રમ ગોઠવે એવું છે. અને આ બધું ટૂંકમાં એનું ટ્રેક્ટરને સામાન બધો રાખવાનો. જો એને પણ દતાર આપણે રહ્યો એ જ છે ઓયણી. ટ્રેક્ટર 241 છે, પણ પીડી મોડલ છે, એને પણ નવું જ લીધેલું છે. કા ઘનશ્યામભાઈ? અને આ લસણ અને ડુંગળીનો બે દતાર છે. આમાં બધી વસ્તુ વાવેતર એ લોકો કરી શકતા હોય. એટલે પાછળ ડુંગળીનું છે અને આ લસણનું આમાં કરી લે લાલે. આપણી ઘોડે સ્ટીલ પેટી જ છે જો. અને હમણાં જ લીધો ને ડુંગળી.
હા, એ 3 મહિના થયા.
ડુંગળી કેટલાક વીઘાની વાવી તમે?
90 વીઘાની વાવી.
90-95 વીઘાની વાવી ને? કેમ થયું?
એમાં કાંઈ ઘટે નહીં.
પહેલેથી તમને ફાવતું કંઈ?
નહીં, પેલો અનુભવ આ એની માથે.
અને કોની પાસે તમે માહિતી બધી લીધી?
તમારી પાસે.
ફોન દ્વારા એમ?
હા, ફોનથી.
હા, કેવી મારા વિડીયો કેવા લાગે તમને?
મજા જ આવ્યા કરે, એમાં કાંઈ ઘટે નહીં.
વિડીયો જોઈને શીખાય એમ?
હા, એમાં તમારું જોઈને જ આ બધું આ ભેટું કર્યું છે.
એવું છે.
હા.
કેવા લાગે મારા વિડીયો?
સરસ, એમાં કાંઈ ઘટે નહીં.
માહિતીમાં કાંઈ ઘટે?
નહીં નહીં.
ઘટતું હોય તો કયો તમ તારે.
નહીં, કોઈ વસ્તુ નહીં, વિડીયો જોઈ લેવાના સીધા.
હા હા, તો ટ્રેક્ટર છે તો અને થ્રેસરે છે બધું.
એવું છે.
હજી તો એ લોકો રહે છે આ બાજુ. અને સામે તો ગાય પણ છે અહીંયા. અને સામાં બે થ્રેસર પીડા, ગીતાનું છે અને આ એક માર્શલવાળાનું છે. આ બાજુ રહેવાનું છે. અને આ નવા મકાન ટૂંકમાં બનીને કમ્પ્લીટ થયા છે. હાલો ઘનશ્યામભાઈ, હવે ભાગી આવો તમે ક્યારેક જેતપુર બાજુ.
હા. હા, ચોક્કસ આવું છું.
મિત્રો, હું ઘરે પૂગી ગયો છું ને જો બપોરા પાણી કરીને હવે જવું છે વાડીએ. આપણે વાડીએ શું કામ હોય એવું બહુ મને ખબર તો નથી.